ના તો સાંભળ અતિશય સાધારણ કુટુંબમાં મારો જન્મ થયો હતો પાર ને પુત્ર નાનો રડું છે તો કોણ છાનો મને દુખી દેખે દુઃખી કોણ જા महा है तवाली जयाली जमातो हतो हूँ सुतो पाहले पुत्र नानो गरूँचे कतो राख तू कौन चानो मैंने दुखी देखी दुखी पान था तू महा है तवाली जयाली जमातो મારા બા અને બાપુજીએ ખૂબ મજૂરી કરી મને ભણાવી ગણાવીને લાયક બનાવ્યો હું ખૂબ પૈસા કમાવા લાગ્યો લગ્ન પછી જુદો રહેવા લાગ્યો અને મા બાપને ભૂલી ગયો પણ કુદરતે મને થપાટ મારી મારી બંને કિડની ફેલ થઈ મારી પત્નીએ આ વાત સાંભળીને ડિવોર્સ લીધા પણ મારી માએ જ્યારે આ વાત સાંભળીને ત્યારે ગાંડી ઘેલી થઈને દોડતી દોડતી મારી પાસે આવી દીકરા દીકરા એમાં શું મુજાઈ ગયો

mặt thì mốtu quay nay, nle nè hoi, không có gì mà về, chìa, hamba ác lạt ly तरे खोले खपती नमूं त रा दूर बि सुकाम सुवाड़े बिने पोड़ी पोते पीड़ा पामु त जे स्वाद थो मने सुख मां कटूं कोन खातो महा दया जातू

ભૂલી જા ભૂલી જા એ બધું મારા દીકરા ભૂલી જા જો જો હું પણ ભૂલી જાઉં છું અરે મારા માટે તો મુંગી મુંગી કેટલું દુખ સહન કરતી રહી અને હું હું તને હેરાન કરતો રહ્યો મને માફ કરી દે મમ્મી આજે વચન આપું છું મમ્મી મને સુખી કરવા તે તારા સુખોનો ત્યાગ કર્યો છે ને

दया